નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, ત્યારબાદ હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે આજે 127 રૂપિયા. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1016 રૂપિયા. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1270 રૂપિયા. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 12,700 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 1,27,000 રૂપિયા છે. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં આજે 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8,129 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 65,032 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 81,290 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,12,900 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 800 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,935 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 79,480 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 99,350 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,93,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,838 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 86,704 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,08,380 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,83,800 રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 1100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.